શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો ૩૯મો શ્લોક સમજીશું. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિયઃ જ્ઞાનમ લબ્ધ્વા પરમ શાંતિ મચિરેણાધિગચ્છતિ. જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે અને તે પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. કૃષ્ણમાં અવિચળ વિશ્વાસ રાખનાર મનુષ્ય, શ્રદ્ધાળુ મનુષ્ય, તે જ આ પ્રમાણે કૃષ્ણ ભાવનાયુક્ત જ્ઞાન મળી શકે છે. કેવળ કૃષ્ણ ભાવના પર રહીને કાર્ય કરવાથી પોતે સર્વોચ્ચ સિદ્ધિ પામી શકે છે એમ વિચારનાર મનુષ્ય શ્રદ્ધાવાન કહેવાય છે. આ શ્રદ્ધા ભક્તિમય સેવા દ્વારા તથા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે એ મહામંત્રના જપ દ્વારા પામી શકાય છે. આનાથી મનુષ્યના હૃદયમાંની સઘળી ભૌતિક મલિનતા ધોવાઈ જાય છે. તદુપરાંત મનુષ્ય તેની ઇન્દ્રિયોને નિયંત્રિત રાખવી જોઈએ. જે મનુષ્ય કૃષ્ણ પ્રત્યે શ્રદ્ધા ધરાવે છે તથા જે ઇન્દ્રિયોને સંયમ રાખે છે તે અતિશીઘ્ર કૃષ્ણ ભાવનાના જ્ઞાનમાં પૂર્ણતા પ્રાપ્ત કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે ૬ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.